અત્યારે હાલ આપણે ન્યારી ઝોન જે હેઠળ આપણે વેસ્ટ ઝોન જો આવે છે એના અ, આખા વિસ્તારની અંદર પાણીનો સંગ્રહ માટે થઈ અને દોઢસો એમએલડીનો આપણે ઈએસઆર જીએસઆર આપણે એન્જિનિયરિંગ કોલેજ પાસે આપણને કલેક્ટરની આપણે જગ્યા આપી છે. ચોપન હજાર ચોરસ મીટર જગ્યા આપણને મળેલી છે. એની અંદર આખો આ પ્લાન્ટ બેસાડવામાં આવશે. એટલે ન્યારી હેઠળ જેટલા વિસ્તાર આવે છે એટલા વિસ્તારને ભવિષ્યની અંદર પણ ક્યારેય પાણીની તકલીફ ન પડે. આવતા દસ પંદર વર્ષ સુધી આ પ્લાન્ટ થઈ જશે એટલે વેસ્ટ ઝોનના ક્યાંય પણ વિસ્તારની અંદર પાણીની ક્યાંય પણ તકલીફ નહીં પડે, એટલા માટે થઈને આ આયોજન કરેલું હતું. અને આવી જ રીતે આપણે ઈસ્ટ ઝોનની અંદર પણ આપણે પ્લાન કરવા માગીએ છીએ. એની પણ જગ્યાની અત્યારે તપાસ ચાલુ છે, ત્યાં પણ મળશે તો ઈસ્ટ ઝોનની અંદર પણ આપણે દોઢસો એમએલડીનો આ ટ્રીટમેન્ટ પ્લાન આપણે બનાવવાના છે. સેન્ટ્રલ ઝોન છે એ આપણું ફિક્સ છે, એટલા માટે એ વધવાનું નથી, પણ ઈસ્ટ અને વેસ્ટની અંદર આવનારા દસ પંદર વર્ષ સુધી પાણી, પીવાના પાણી લોકોને ક્યાંય તકલીફ ના પડે એના માટેના આ પ્રોજેક્ટ આપણે કરી રહ્યા છીએ. અત્યારે જે ખાસ કરીને જે આપણે મોટા મવા, મુંજકા, માધાપર, ઘંટેશ્વર જે વિસ્તાર આપણે વોર્ડમાં ભળેલા છે, અત્યારે પણ હાલની તકે આપણે જેટકો અત્યારે ચાલુ થઈ ગયો છે. મોટા મવા અને મુંજકા બે જગ્યાએ આપણે ચોવીસ ચોવીસ એમએલડીના આપણે ઈએસઆર જીએસઆર બનાવી રહ્યા છીએ. એ પણ છ મહિનાની અંદર આપણે ચાલુ થઈ જશે. રૈયાધાર પણ આપણે ચાલુ છે. એટલા માટે થઈને હાલ રાજકોટમાં વેસ્ટ ઝોનની અંદર પુષ્કળ પ્રમાણમાં આપણું રાજકોટ જ્યારે વધી રહ્યું છે ત્યારે પ્રાથમિક આપણે કોઈ પણ વિસ્તારની અંદર પાણીની તકલીફ ના પડે એટલે અત્યારે આપણી પ્રાઇમરી પ્રાથમિક આપણે જરૂરિયાત પ્રમાણે આપણે ઈએસઆર જીએસઆરનો પ્રોજેક્ટ ચાલુ છે અને અમુક પ્રોજેક્ટ છે એ આપણે કાર્યરત છે.